હાલ ઉનાળાને પગલે ઇલેક્ટ્રિક વસ્તુઓ પર લોડિંગ વધી જતું હોય છે અને તેના કારણે શોર્ટ સર્કિટ થાય છે, જેથી આગ ભભૂકી ઉઠે છે. તેવી જ રીતે જૂની બોમ્બે માર્કેટમાં આવેલ એચ વન વિભાગમાં ગાર્મેન્ટની દુકાનમાં આગ લાગી હતી. આગને પગલે ફાયર વિભાગને જાણ કરાતા તાત્કાલિક ફાયરની સાત જેટલી ગાડી ઘટના સ્થળે દોડી આવવા આગ બુઝી હતી. આગમાં દુકાનમાં રહેલ સૂટ અને શેરવાનીના માલને નુકસાન થયું હતું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે જૂની બોમ્બે માર્કેટમાં દુકાનમાં ફાયર કોલ ફાયર છે, તો તરત જ જેવો કોલ મળતા ફાયર ડિપાર્ટમેન્ટના કંટ્રોલ રૂમ દ્વારા માન દરવાજા, કાપોદ્રા અને આજુબાજુના ફાયર સ્ટેશનને તાત્કાલિક કોલ આપી અને ગાડીઓ રવાના કરેલ. ઘટના સ્થળે આવીને જોતા આ એચ વન એચ વન નામ નંબરની દુકાન છે એચ વન બ્લોકમાં, એ દુકાનની અંદર ફાયર કન્ટિન્યુ ચાલુ હતી અને આવીને તરત જ ઘટના સ્થળે ફાયર ઉપર કંટ્રોલ કરી લેવામાં આવ્યો છે. હાલ
અ, કેટલી નુકસાની અને પ્રાથમિક વિગત શું મળી?
પ્રાથમિક વિગત તો અત્યારે કંઈ જાણવા મળી નથી, પરંતુ આવ્યા ત્યારે ટોટલ આપણે દુકાનની અંદર સ્મોક ને ફાયર હતી. હવે બધું તપાસ કર્યા બાદ જ એનો અહેવાલ મળે.
અંદાજે કેટલી નુકસાન?
અંદાજિત નુકસાની હવે એમની જોડે વિગત લઈએ ત્યારે ખબર પડે.